નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં મધુનગર સ્થિત ટીપી પંચાવન વિસ્તારમાં આવતા રોડ ઉપર નડતરરૂપ કાચા પાકા મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરના ગોરવા મધુનગર ટીપી પંચાવન રોડને નડતરરૂપ કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એમજીવીસીએલ અને ફાયર બ્રિગેડને સાથે રાખી ટીપી પંચાવન રોડ લાઇનમાં આવતા કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં મધુનગરથી કેનલ રોડ સુધીનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે સંદર્ભમાં દબાણ અધિકારી રાકેશ મેકવાની મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.